ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આપણે જવાનું છે આજે ભરેલા પાલવાની મીટિંગ બનાવવાની છે. તો અમે ના જવાનું છે. તો ભરેલા પાલવાનું કેવી રીતે શાક કરવું જોઈએ તમને બધું પરફેક્ટ મજાની રેસીપી બતાવવામાં આવશે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આવી ગયેલા છીએ વિડીયો અપલોડ કરવા માટે. તો મને એમ થયું કે ક્લિપ આવી આપી દઉં તમને, પરફેક્ટ તમને ખબર પડી જાય કેટલો સમય થઈ ગયો છે. તો હાથને એ 6:37 મિનિટ થઈ ગઈ છે મારા વાલા. ને હું જાઉં છું ના હવે મીટિંગમાં બિના રહેજો, મજા આવીશ. એટલે આપણે છે ને પાલવાની રેસીપી બનાવવાની છે. કેટલા પાયલો છે? ત્રણ ચાર ચાર પાયલો છે ને આનું કટિંગ કરવાનું છે. તો હું કરું છું કટિંગ ને આપણે આવેલા સિયાજમાં મીટિંગમાં તમને પહેલાં કીધું છે ઇન્ટરવ્યુ એમ દી હાળે તો જોયા કરો. હાલો તો મિત્રો, ફાઇનલી છે ને સાકુ તો ઘસવી પડશે અને કેમ કે આપણે સોકડી છે બરાબર મસ્ત મજાની સાકુ તો આમ ઘસવાની. વાહ, મારું બેટું લગભગ તો હજી કઈ લાગતું નહીં ધારે છે. કેમ લાગે તમને? પા પાયલવા છે ને પાછા ઈંડાવાળા છે, ભરેલા છે. લ્યો, મને જોવું તો મારી સાકુ હાલે તો જોઈ લઈએ. આપણું આપણું અક્ષર કાઢીએ ઘરનું, કેમ કે નાનું તો નાનું, બાકી આ હાલશે, મોટું તો હાલ્યું નહીં. હેલો ને જો કેમ પણ તો પેલા બેડ તો કાઢવાની તે આપણને ભરેલા પેલા છે એટલે આપણે ઓછી કાઢશું. પછી આ બેડ જો ખાલો હોય ને તો કાઢી આપો, બાકી ભરેલા છે એટલે આ બેડ રાખવી પડે, નકર ઈંડા તમારી હાવ વિખાઈ જાય. તો સૌથી પહેલાં ડાયરેક્ટ ડાયરેક્ટ એટલે કટિંગ કરી નાખવાનું. એ બસ બસ બસ, એટલે લગન હતી. પછી છે ને આને તોડ નાખવાનું અહીંયા. હા, ભૈયા આવજે ઠેઠલી. આ સારો હતો એટલે બધો નીકળી જવાની અંદર છે ને ઈંડાળ છે, પણ ઈંડાળનું ફોડું આપણે આખું રાખવું હોય તો એટલું રાખીએ છીએ, નકર બાકી આમને આમ કાપીએ છીએ. બીજેલી તમારે ઈંડાળ કાઢીને નોખી રાખવી ને તો એટલે આમ કટિંગ કરવું પડે. પણ હમણાં ઘડીક મેકી દઈએ એને વ્યવસ્થિત, પછી આપણે આને હમણાં બહાર રાખીએ, હંધું પાણી લાલ ન થાય તો આપણને ખબર પડે અને મજા આવે. બાકી કેમ પણ આજ આપણો વારો છે ભલામણ, એટલે મારો ઈચ્છા સરસ આવી રીતનું કાઢી નાખવાનું. એમાં કાંટા બહુ હોય કે એટલે પછી આપણે આ છે ને આ બહુ કાઢીને તો બહુ મસ્ત લાગે, શાક કટિંગ સારું થાય. પણ આ ઈંડળ છે કે એના કારણે આપણે કાઢતા નથી. હથિયાર સરસ સહેજ નાનું પડે છે યાર મિત્રો, થોડી કષ્ટી પડશે તમને ને મને, પણ કપાઈ તો જાહે લગભગ અડધી કલાકમાં. અડધી કલાકમાં હે? તાજા છે પાયલો મસ્ત મજાનો. ને પાછું છે ને મિત્રો, આ બહુ દબાઈ નહીં, નકર ઈંડા હોય કે એ સેપાય તો નીકળી ગયું ઠેઠલી, સારો બધો નીકળી જાય. આમ જો ઈંડા યાર કઈ ઘટે જ નહીં, હે ભરેલો પાયલો કહેવાય એને, મસ્ત મજાનો જોરદાર. તો પહેલાં તો બધાને કટિંગ કરી લે. ચાલો મિત્રો, ફાઇનલી આપણે છે ને આનું કટિંગ કરવાનું છે. તો ડોકું પહેલાં કાપી લખ્યું ને હવે આપણે આઈલી લેવાનું છે આ પીસોળેલી. તો આ પીસોળેલી પહેલાં આપણે ઊભે ઊભું કટિંગ કરવાનું છે, એટલે કે ઈંડા આપણે જે આવે કે પરફેક્ટ રહે, આખી ઢોકળી જેમ રાખવી એમ. પણ આપણે આખી ઢોકળી નથી રાખવાની, બટકાની હારે રાખવાની છે. તો આપણે વશમાલી વસે વસ હાવ ઈંડાળી ન કપાઈ દે અને હાવ ઈંડાળી દેખાય ન દે એવી રીતે આપણે કાપવાનું છે. પણ સાકુ નાની છે ને એના કારણે તમને પરફેક્ટ દેખાડી નહીં કે, પણ એડજસ્ટ કરજો બધાય જોવામાં. તમને ઈંડાળી દેખાડું.
તો કેમ પણ ઈંડળ આવી જાય મસ્ત મારી મસ્ત. તો આપણે છે ને ફોડોમાં રાખવાનું છે, એટલા માટે છે ને આપણે આમ કાપીએ છીએ, નકર આડા બટકાઈ ડાયરેક્ટ કરીએ છીએ. પણ આપણે શું છે કે આ સ્પેશિયલ ઈંડાળનું ફોડું થઈ ગયું એમ. તો આના ખાલી 2 કલાકવાના છે ને આપણે આમાં કર્યા હેઠે છે. આની અંદર જો ઈંડાળ તમને જોવા મળે છે ને, આમાં આમાં આપણે ફોડોમાં ને ફોડોમાં ઈંડાળ છે, મસ્ત મજાની નીકળે બીકળે નહીં ને આ વેખાય નહીં, કેમ કે ફોડોની અંદર હોય ને એટલે. તો આનું આવી રીતે કટિંગ પાછું કરી નાખીએ આડું એમ, બીજું ભાઈ કંઈ હોય નહીં. અને ખાસ કરીને આ ઈંડાળવાળો પાલો હોય ને તો એને દબાવવાનો નહીં હોય, નકર તો પછી ઈંડાળ બિંડાળ અંદર લેબા લેબા ઉડી જાય, એ ધ્યાન રાખવાનું એક ખાસ બધાને. તો આવી રીતે કેમ પણ મસ્ત મજાની ઈંડાળ થઈ ગઈ બે ફોડોમાં. તો આપણે આ પાલું રિપેરિંગ થઈ જશે. હવે આ તો બટકા કરતા આવડે જ તે ગમે એને. આવી રીતે બટકા કલાકવાના આવી રીતે મીડિયમ આપણે શાકમાં રાખવો હોય એવી રીતે. તો હું આશા રાખું છું કે આ તમને મારું કટિંગ પસંદ આવ્યું છે. તો કેમ પણ હે જોરદાર મળે, જોરદાર છે કે આપણે માથું નામ કરીને આમ ફાડી નાખવાનું છે એમ કે હું તો આટલે આટલે સંગીત નાખી
એલા આ સોજીના પણ.
કેટલી પડી છે યાર? તો માથાને છે ને આવી રીતે કાલા ઉછળવાના આવી રીતના. સમજો શાક વગરનું હાવ તરત ઈઝી બોલો, કાંઈ હાવ રમતું કરતા કરતા હો, બાકી અમુક ચીજો તૂટે ને સમજો હાવ રમતું કરતા કરતા પછી અહીં આપણે આ કાલા કાઢ નાખવાના. તો હાવ તાજા પેલો લાલ સટક નીકળે, પછી અહીં સારો કાઢવાનો આ સાઈડ. આ સારામાં આ અહીંયા ગોટી આવે, આ લીલી તમને નહીં કદાચ નહીં દેખાય, એ છે ને પિત્તું કહેવામાં આવે, એ બહુ કડવું હોય, એ શાકમાં જવું જ નથી કારણ એ ધ્યાન રાખજો બધા. એ શાકમાં જાવ તો તમે ખાધા વગરના બધા ઊભા થઈ જાવ, કેમ કે ફાઇનલી કડવું યાર આવે વાત ન પૂછો. અને આવું શાકમાં નાખશો પાછા બધા, કેમ કે શાક ટેસ્ટ વાળું તો જ બનશે યાર, નકર નહીં બને. અમે બે જણા થયા છે એ પીળો પીળમાં તેવા અમારે શું છે, આ કાલા અમારે છે ને નાખવાના છે. આ કાલા બહુ સુહની મજા આવે. જોકે તમે બધા નાખતા હશો, અમે તો ન નાખીએ પણ અમે તો ખાઈ જઈએ <laughs> એટલે નાખજો હો યાર, હું તો નાખું છું. આપણે આ સારો છે તો અમારી કલેજી આવે એ કાઢવાની છે. આ મસ્ત છે તો. ફાઇનલી આપણી રેસીપી બોલે તો રસોઈ છે ને એકદમ સાફ થઈ જશે, મસ્ત મજાની બટકા બટકા કટિંગ બટિંગ થઈ જશે ને. હવે આપણે મળવાનું છે ડુંગળી બોલે તો કાંદા, તો આપણે આને કટિંગ કરી છે ડુંગળી ટિંગ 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 ટિંગ. ચાલો તો મિત્રો ફાઇનલી આપણે તેલ નાખી દેવાનું છે જરૂરિયાત પ્રમાણે. તપેલો નહીં પણ પાટી હશે આજમાં, પાટીમાં આપણે શાક બનાવવાનું છે પહેલી વખત. તો આપણે છે ને એટલું તેલ નાખ્યું છે જરૂરિયાત પ્રમાણે, કંઈ બહુ લાટ લખ્યું નથી, બહુ લાટ લખાઈ નીચે પવન ઉડે છે, તમને બધાને ખબર છે. આપણે મિટિંગમાં આવેલા છીએ તો બધાનું ધ્યાન રાખવું પડે, નકર આપણે તો શું છે કે બધું રેડી દઈએ એમ સી. તો આવી રીતનો કંઈક પાટીઓ છે ને તેલ નાખાઈ ગયું ઘણું છે હો, આવો સમજો.
હવે આને મેકી દઈએ આપણે સુલે. અને બાકી આમ જો રસોઈયો નાનજી છે આજમાં, કાંઈ ઘટે તો તમે કહેજો યાર, વીડિયો બીડીયો જોઈને મોજ કરો. તો મિત્રો, ફાઇનલી છે ને લીલી ડુંગળી, લીલું મરચું આપણે પહેલાં એડ કરી દઈએ. અને તેલ ગરમ થઈ ગયું છે, ધીમે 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 એક પછી ઉકળો મળ્યું અને ધવાડા બોડા તમને લાગશે કદાચ નાખ્યું ન બળે એમ ચેક રાખજો. પછી ટમેટા નાખી દેવાના છે. આપણે એ બેને ઘડીક છે ને સડી જવા દેવાનું છે. થોડુંક સડે ને પછી આપણે આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે, એટલે એ તાત્કાલિક છે ને ફાટી જાય જલ્દીમાં જલ્દી. બિના રહેજો. મસરત બસરત આવશે હો. મજા આવી જાય તો. શું કેવું તમારે બધાને? હા, આવડા પાસે કોઈ બોલે નહીં યાર મીટિંગમાં. પછી મારે એકલા એકલા કેટલું બોલો? આ મીટિંગ પછી મારે એકલા નહીં, પછી અમે 5-6 જણા છીએ, પણ આ છે ને ચહેરા ગુપ્ત રાખવાવાળા માણસ, એટલે હું એકલો ને એકલો રહી. તમે જોયા કરજો. આપણે શાક જોવાનું છે, મને જોવાનું નથી. આ જોજો ખાલી. હાલો, આ લોકેશન જોઈને ખબર પડી જાવ ઘણા તો. ફાઇનલી તો આપણે ગરમ થઈ ગયું છે રસોઈને. આમાં આપણે ખાટી આમલી થોડીક એડ કરી દીધી છે ને આપણું ગરમ થાય છે, ઘડીક સડે છે ને ઘડીક સડી જવા દઈને પછી તમને પાછા મળી જાય. હવે ગરમ થઈ ગયું એટલે આપણે આદુ લસણનું પેસ્ટ નાખી દેવાનું છે, એટલે આ તાત્કાલિક ફાટી જાય એવું છે. એટલે આપણે છે ને લસણનું કળીના બટકા કરેલા હતા એ નાખી દીધા છે અને આદુ લસણનું પેસ્ટ નાખી દીધું છે. તો બધું આપણું આ સડવા સડવા આવી ગયું છે, આગળ સડી જાય. હાલો, ફાઇનલી આપણે મરચું નાખી દીધું છે અને મરચું નાખ્યા પછી શું છે કે હલાવવાનું શરૂ છે. ઘડીક ઘડીક પાકવા દઈને મરચું તો આ જબલામાં તો એ નાખ્યું તો આ મરચું કહેવાય. આ મચ્છી નાખવાનું છે આગળ. તો મિત્રો, આપણે આ શાક નાખી દેવાનું છે હવે. તો હેઠું ઢોળાય એવું લાગે છે મને, જોઈએ હવે. જેટલું જાય એટલું જવા દઈએ ને બાકીનું હેઠું ઢોળાય ઢોળાઈ જવા દઈએ. આપણું તો કઈ હાલે નહીં આમાં. ખાય છે ને ઢોળાઈ જવાનું છે એટલે કેમ લાગે હે?
ઢોલતા નહીં હોય તો માં.
<laughs> માર ખાવો એમ. એ એટલે જુએ કઈ કઈ પીડું નહીં હોય, સાચી વાત. આમ જો કાંઈ પીડું નહીં, જોરદાર મને જોરદાર અંદર વહી ગયું છે ને. હવે આપણે એને હલાઈ લખવાનું છે ને પછી થોડુંક હલાવીને પછી રેડી દેવાનું છે પાણી. અને પાણી સામે રેડવું જોઈએ, કેમ કે પાયલો છે ને 1.5 કિલો વજનમાં છે. તો હવે આને ઘડી ઢાંકી દઈ અને પછી પાછું હલાવીને પાણી રેડી દઈ. એટલે જો ગરમ થઈ ગયું છે ને હલાવવાનું શરૂ છે ને ઘડીક પાકવા દેવા દઈને પછી પાણી રેડી દઈ, પછી તમને દેખાડશું નહીં હોય, કેમ કે યાર આમાં એવડે એવા પાટિયામાં કાંઈ દેખાય નહીં તો શું દેખાડે? પાટિયો નાનો હતો યાર, તો પછી યાર પાટિયામાં શાક બને છે આપણે આજના. લે, ફાઇનલી છે ને એક વખત અમારે હલાવવું પડે એમ છે, કેમ કે આપણે પાટિયો નાનો હતો તો એક હલાવ્યું નહોતું, તમને ખબર હતી છે. પાણી રેડી દીધેલું છે, ઢાંકી દીધેલું હતું, સડી ગયું છે ને હલાઈ રાખ્યું છે હવે. એટલે આપણે રસોઈ બનીને થઈ જશે તૈયાર. તો હવે ઉતારવાનું છે, તો આપણી પાસે હાંસીની સુવિધા નથી, તો દેશી જુગાડથી બનાવ્યું છે ને જો આવી રીતના કંઈક ઉતાર્યું છે અને શાક આપણું પાકી જશે. પણ અત્યારે શું છે કે તમને વ્યવસ્થિત દેખાય નહીં કદાચ. કટિંગ થાય છે ને આપણે આમાં નાખવાનું છે સલાડમાં. પછી અહીંયા તો ભાણા થઈ ગયા છે મસ્ત મજાના ડીશું. તો આપણે જમવા બે જવાનું છે, તો ચાલો બધા મિત્રો જમવા અને અમે જમી લઈ. અને થોડો ગુપ્ત વીડિયો રાખ્યો છે આપણે. આ બધા માણસને આપણે ફ્રેન્ડને લેવાય નહીં તો એને ખોટું હેઠા જોયું થાય આપણા માટેથી, એ માટે આપણે એમનો વીડિયો બનાવ્યો છે. તમને બધાને સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ન સારો લાગ્યો તો લાઈક નહીં કરતા. બીજો વીડિયો આવે સારો જલ્દી લાઈક કરજો. બાકી કાંઈ વાંધો નહીં, તો આપણે લીંબુ નાખી દઈએ, મીઠું નાખી દઈએ, થોડુંક મસાલો નાખી દઈએ, પછી બહુ બાટીને ધબધબાટી, કેમ કે મોડું થઈ ગયું છે, લાઈવ થવાનો સમય થઈ ગયો છે યાર. એ હાટું મિટિંગમાં નહોતો, તમને બધાને ખબર હોવી જોઈએ યાર.
મિત્રો, ફાઇનલી આપણે મીટિંગમાં લેવાના. આપણે તો આવી રીતની કંઈક રેસીપી બનાવી હતી આદી દેશી. બાકી એક નંબર શાક બનાવું, ભરેલા પાલવા હતા સારા સારા ઈંડાવાળા ઈંડા ખાઈ ખાઈને સોયત્રા કરી લે એવી મજા આવી ગઈ ને ફૂલ એમ ફૂલ ધરાઈ ગયા. પણ હવે આજમાં છે ને આપણે વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી દો એટલે આવનારા વિડીયો તમને ગમે. અને આપણે છે ને વિડીયો એડિટિંગ કરીને મેકવાનો છે અત્યારે તાત્કાલિકમાં. તો સમય કેટલો થઈ જશે કે 5 ને અલગ 6:50 મિનિટ થઈ જશે સમય. તો 6:50 મિનિટ સમય થઈ જશે ને આપણે હવે વિડીયો અહીંયા રાખશું. પછી હવે આના પછીનો નેક્સ્ટ વિડીયો આવશે એ મચ્છીનો તો આવશે ગમે એ. તો બધા મિત્રો યાર મચ્છીનો વિડીયો જોવે ને તો ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આવનારા વિડીયો તમને બધાને જોવાની મજા આવે યાર. તો મળશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.